Vadodara કોર્પોરેશનનું ખાડા પૂરો અભિયાન માત્ર ને માત્ર કાગળ પર છે. વિહાર સિનેમાથી ગાજરવાડી જતા રોડ પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. કમરતોડ ખાડામાંથી વાહન ચલાવવું લોકો માટે મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. ખાડાઓનું સમારકામ જલ્દી થાય તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.
Vadodara મ્યુનિસિપલ કમિશનર દ્વારા ફાયર બ્રિગેડના જવાનોને શહેરમાં રોડ પર પડતા ખાડા શોધવા અને ગણવાની જવાબદારી સોંપી છે અને આ ખાડા ગણીને જે તે ઝોનના વોર્ડના અધિકારીઓને તેની વિગત આપવામાં આવે છે અને ખાડા પૂરવામાં આવી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા અત્યાર સુધીમાં 550થી પણ વધારે ખાડા પૂરી દીધા હોવાનો દાવો કરવામાં આવે છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. આપ જોઈ શકો છો કે વિહાર સિનેમાથી ગાજરાવાડી તરફ જવાનો આ જે રોડ છે ત્યાં માત્ર ખાડા જ ખાડા દેખાઈ રહ્યા છે. આ રોડ નહીં પરંતુ ડાન્સિંગ રોડ હોય તે પ્રકારે અહીંયા વાહન ચાલકો જે છે તે ડગમગી રહ્યા છે અને પોતાનું બેલેન્સિંગ બનાવીને તેમને વ્હીકલ ચલાવવા માટે તેઓ મજબૂર બન્યા છે. કારણ કે જે રીતના તમે અહીંયા રોડ જોઈ રહ્યા છો કે દરેક વાહન જે છે તે ડિસ્કો કરી રહ્યું હોય રોડ પર, તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે શું આ ખાડા અધિકારીઓને દેખાતા નહીં હોય, ફાયર બ્રિગેડના જવાનોને આ ખાડા દેખાતા નહીં હોય, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. એક જે રીતના વાત કરવામાં આવે તો ચારે ઝોનમાં મળીને અત્યાર સુધીમાં 550થી પણ વધારે ખાડા પૂર્યા હોવાના દાવા કોર્પોરેશનના અધિકારી કરી રહ્યા છે, પરંતુ આપ અહીંયા જોઈ રહ્યા છો કે હજુ પણ ખાડા યથાવત છે અને મોટા મોટા ખાડા છે કે જેને તાતી જરૂર છે પૂરવાની. નહીં તો જો અહીંયા પાણી ભરાશે તો ચોક્કસથી કોઈક વાહન ચાલક જે છે તે અકસ્માતનો ભોગ બની શકે છે, તેનો જીવ પણ જઈ શકે છે. અને આ સ્થિતિ ખરેખર દયનીય સ્થિતિ છે, કારણ કે આ રોડ પર એક સ્મશાન આવેલું છે, આ રોડ પર સ્કૂલ આવેલી છે અને સ્કૂલ બસ પણ તમે જે જોઈ રહ્યા છો કે અહીંયાથી પસાર થઈ રહી છે અને સ્કૂલના જે બાળકો છે તે પણ સાયકલ લઈને અહીંયાથી પસાર થાય છે. ત્યારે જે કોઈ દુર્ઘટના ઘટે તે પહેલાં કોર્પોરેશને ત્વરિત આ ખાડા પૂરવા જોઈએ અને નાગરિકોને એટલીસ્ટ યોગ્ય રોડ મળે, સારો રોડ મળે તે પ્રકારની સુવિધા ઊભી કરવી જોઈએ. કારણ કે આ રોડના કારણે એક તો નાગરિકોને કમરતોડ મુશ્કેલી થવાની છે, સાથે જ તેમના વાહનોને પણ નુકસાન થવાની ભીતિ છે, તેમને અકસ્માત થવાની ભીતિ છે. તેમજ ખાડાના કારણે જો બેલેન્સિંગ બગડે તો તેઓ રોડ પર પટકાય અને તેમને મૃત્યુ પણ થવાની શક્યતા છે. ત્યારે તાત્કાલિક ધોરણે અધિકારીઓ દ્વારા આ જે મોટા મોટા ખાડાઓ છે તેને પૂરીને એને રોડ વ્યવસ્થિત કરવો જોઈએ, તે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.